ભારત બંધના એલાનના પગલે સાવલી તાલુકામાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. સાવલીમાં આજે તમામ બજારો સ્વૈચ્છિક રીતે બંધ પાડી ભારત બંધને સમર્થન આપ્યું. એસસી એસટી અનામતને લઈને આજે એકવીસમી ઓગસ્ટે ભારત બંધની જાહેરાત કરી છે, જેમાં ઘણા દલિત અને આદિવાસી સંગઠનના સુપ્રીમ કોર્ટના નિર્ણયના લીધે ભારત બંધના એલાનનો વિરોધ પ્રદર્શન કર્યો હતો.
મિત્રો, હાલ જે સંસદની અંદર અવાજ જો ઉઠાવનાર કોઈ વ્યક્તિ ગયું હોય તો ભાઈ શ્રી ચંદ્રશેખર આઝાદ છે. અગિયાર તારીખ માટે અમે તો અત્યારથી બુકિંગ કરાવી દીધું છે. બરોડાથી ઓછામાં ઓછા ત્રીસેક વ્યક્તિઓ અગિયાર તારીખના બંધના એલાનની અંદર જઈ રહ્યા છે. સાથે સાથે હું અન્ય અન્ય લોકોને પણ આહવાન કરું છું કે એ પણ સ્વખર્ચે જવાનું છે એટલે પોતે આવે. આજનું આ જે બંધના એલાનમાં અમને જે સાથ અને સહકાર વડીલો દ્વારા મળ્યો તેમાં ઝુમખા સરપંચ હોય, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન જયેશભાઈ હોય, ટુંડાવથી આવેલા અનિલભાઈ હોય, એ સિવાય મંજુસરના માજી સરપંચ હોય, આપણા વકીલોમાં મહેન્દ્રભાઈ હોય, એન એલ સોલંકી હોય, પ્રકાશભાઈ વણકર હોય, એ તમામનો હું ભીમ આર્મી વતી આભાર માનું છું. સાથે સાથે પોલીસ તંત્ર અને મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય મૂળ નિવાસી.
માં અનુચ્છેદ ત્રણસો એકતાલીસમાં અનુસૂચિત જાતિઓની જોગવાઈઓ કરેલી છે અને ત્રણસો બેતાલીસમાં અનુસૂચિત જનજાતિઓની જોગવાઈઓ કરેલી છે. આ બંધારણમાં કોઈપણ જગ્યાએ પેટા વર્ગીકરણની વાત કરવામાં આવેલી નથી. જે અનામત આપવામાં આવી છે એ પણ અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓને આપવામાં આવેલી છે. એમાં પણ સબ કેટેગરીની અનામતની જોગવાઈ કોઈ જગ્યાએ કરેલી નથી. તેમ છતાં સુપ્રીમ કોર્ટ ઇન્ડિયાના છ વિરુદ્ધ એક જજમેન્ટથી અનામતમાં પેટા અનામત, એટલે અનામતનું વર્ગીકરણ કરી અને પેટા અનામત આપવાની રાજ્ય સરકારો જો ઈચ્છે તો આપી શકે છે એવો ચુકાદો જે આપવામાં આવેલ છે તાજેતરમાં, એ ચુકાદાના વિરુદ્ધમાં એસસી એસટી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવેલું. આજ રોજ આ ભારત બંધના એલાનમાં અમે સાવલી તાલુકાના એસસી એસટી સમાજ દ્વારા સાવલી તાલુકા પંચાયતના પ્રાંગણમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફુલહાર વિધિ કરી અને સાવલી બજારમાં વેપારી મહામંડળને વિનંતી કરી અને સાવલીનું બજાર બંધ રાખવામાં આવેલું અને સાવલીના વેપારી મહામંડળે બજાર બંધ રાખીને અમને સમર્થન આપેલ છે. ત્યારબાદ આજરોજ હાલમાં પ્રાંત અધિકારી શ્રી સાવલીને આ ચુકાદાના વિરોધમાં અને રાજ્ય સરકારો ચુકાદા પ્રમાણે કોઈ કાયદો ના બનાવે, કોઈ જોગવાઈ ના બનાવે એના માટે આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે. સાથે સાથે લેટરલ પદ્ધતિથી સરકારી જે સચિવોની મુખ્ય જે છે પદો, એના ઉપર પણ ભારત સરકાર નિમણૂકો કરવા માગી રહી છે, એની જાહેરાત આપેલી છે, એનો પણ વિરોધ કરીએ છીએ અને એના માટે પણ આજરોજ આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. અને આ બંધમાં અમને જેણે સહકાર આપ્યો છે એ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
તો
જયેશ બાકરોલા, પૂર્વ ચેરમેન, તાલુકા પંચાયત સાવલી અને એડવોકેટ એન્ડ નોટરી, સાવલી.
એકવીસ ઓગસ્ટ ભારત બંધના આંદોલનની અંદર એસસી એસટી માઇનોરિટી સમાજના આગેવાનો, વડીલો, મારી માતાઓ, બહેનો મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા. ભારત સરકારને અમે કહેવા માગીએ છીએ કે ક્રિમિનલ એક્ટ એસસી એસટી જે તમે દાખલ કર્યો છે તેને રદ કરો અને એસસી એસટી ઓબીસીના માઇનોરિટીના હક અને અધિકાર જે એમનો અવાજ તમે દબાઈ દો છો એ અવાજ દબાવવાનું બંધ કરો. આ સરકાર કાયમી કોઈની રહેતી નથી. ભારતની અંદર એક પછી એક સરકારો બદલાતી રહી છે. જે દિવસે બહુજન સમાજની સરકાર આવશે, આ બાબા સાહેબ આંબેડકરની ઓલાદોની ચેતવણી છે, અપીલ છે, જે ગણવું હોય એ ગણે. બાબા સાહેબની ઓલાદો અહીંયાથી અપીલ કરી રહી છે કે સરકારો જે દિવસે બહુજનની સ્થાપિત થશે, ખૂણે ખૂણેથી વેણી વેણીને દરેક જુલ્મનો એસસી એસટી અને માઇનોરિટી પર જે અત્યાચાર થાય છે એનો વેણી વેણીને બદલો લેવામાં આવશે. સાથે અમારી સાથે આ બહેનો અહીંયા જે ઉપસ્થિત છે એ અમારા સાવલી તાલુકાના ભીમ આર્મીના મહિલા અધ્યક્ષ મંજુલાબેન છે. એવાઓએ આપણને કીધું કે બહેનો ઉપર અવારનવાર ચારે બાજુ જે અત્યાચારો થઈ રહ્યા છે, મુઝફ્ફરપુરની અંદર આપણી તેર વર્ષની દીકરી સાથે બળાત્કાર કરી અને એના ગુપ્ત અંગો ઉપર ઘા કરવામાં આવ્યા છે. તો આ નમાલી સરકારને અમે કહેવા માગીએ છીએ કે જો તમારા ત્યાં બેન દીકરીની જો ઇજ્જત અને એમની જાનની રક્ષાઓ ના થતી હોય તો તમારું સિંહાસન ખાલી કરો. બહુજન સમાજના નેતાઓ ઘણા એવા છે જે આખા ભારતને સંભાળી શકે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
અંદર ભારત બંધનું જે એલાન કરવામાં આવ્યું છે તો તમામ જે એસસી, એસટી, માઇનોરિટી અને ઓબીસી સમાજના ધંધાદારીઓ હોય એ ખુલીને બહાર આવો, કારણ કે આ આપણા.